નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Mahiti યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વરસાદના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. મેઘરાજા મચાવશે તાંડવ, ગુજરાતના આ જિલ્લામાં પડશે ભારે વરસાદ. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કુલ 122 તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના વિસાવદરમાં 4.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. 4 ઇંચ વરસાદ એ વાતનો પુરાવો છે કે હવે ચોમાસું બરાબર બેસી ગયું છે. એક બાદ એક હવે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં મેઘરાજા બગડાટી બોલાવી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આજે પણ 6 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને ગુજરાતમાં આજે પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, તંત્ર દ્વારા કેટલાક જિલ્લાઓને ભારે વરસાદની સંભાવનાને પગલે સતર્ક રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ક્યાં ક્યાં કરાય છે ભારે વરસાદની આગાહી તેના વિશે વાત કરીએ તો ખાસ કરીને આજે પંચમહાલ, વડોદરા, છોટા ઉદયપુરમાં પણ ભારે વરસાદ થઈ શકે છે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. એટલું જ નહીં, રાજ્યના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ મન મૂકીને વરસી શકે છે મેઘો. આ સાથે જ આજે રાજ્યભરમાં ભારે પવન સાથે વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આવતીકાલે પણ ગુજરાતમાં વરસાદની ધુઆધાર બેટિંગ ચાલુ જ રહેશે, જેમાં રાજ્યના બીજા જિલ્લાઓનો ઉમેરો થશે. આવતીકાલે રાજ્યના નવસારી, વલસાડ, તાપીમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. આ સાથે જ આવતીકાલે રાજ્યના દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ રહેશે. આ 20 જિલ્લામાં યલો અને 5 જિલ્લામાં રેડ એલર્ટ. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે, જેમાં અમરેલી, છોટા ઉદેપુર, પાવાગઢ, ગોંડલ, અમદાવાદ, ડાંગ, સુરેન્દ્રનગર, પંચમહાલ, ખેડા, જૂનાગઢના વિસાવદર, દાહોદ, વડોદરાના પાદરામાં જોરદાર વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે વરસાદ વરસતા ઢીચણ સમા પાણી ભરાઈ ગયા છે. ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આગામી 7 દિવસ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામશે અને ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ વરસી શકે છે. જો કે હજુ પણ ચોમાસું ઉત્તર ગુજરાત સુધી પહોંચ્યું નથી, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદી માહોલ જામ્યો છે.
જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.